Good morning Y T family, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. હું પણ એકચ્યુઅલી મજામાં જ છું અને ફરી પાછો તમારી સમક્ષ નવો બ્લોગ લઈને આવી ચૂક્યો છું. જે તારીખ આજે સાત બે બે હજાર ને ચોવીસ, વાર બુધવાર. તો કેમ છે બાકી, મજામાં ને તમને બધાને? હું પણ એકચ્યુઅલી મજામાં જ છું. અને જે મારા બ્લોગ જોતા હોય એને કઈ દી કઈ કોઈ વાતનું દુઃખ ન હોય, કારણ કે આપણે કોમેડી બ્લોગિંગ હવેથી કરીએ છીએ. પેલા નોર્મલ બ્લોગિંગ કરતા હતા, હવે થોડુંક કોમેડી પ્લસ થતું જાય છે એમાં, એટલે comedy blog plus normal blog, તો આવું કંઈક છે. અને એઝ યુઝ્યુઅલની તરફ આજે આપણે જવાનું છે જુનાગઢ, તો એ પેલા માટે નીકળવું પડે ને આપણે ઘરેથી. તો હવે આપણે નીકળશું સીધા બસ સ્ટેન્ડ તરફ. પછી ત્યાં બધા આપણા વાટ જોઈને બેઠા છે આપણા મિત્ર. કાલે ઓલો હેલિકોપ્ટર વાળો હતો એ તો ખાસ વાટ જોઈને બેઠો હશે. તો બંને આગળ બન્યા રહ્યો બ્લોગમાં. બ્લોગ આગળ જતા બહુ મસ્તીનો થવાનો છે, આમ કહેવાય ને કે ખૂબ મજા આવવાની છે. જે કોઈ આપણા વિડીયોઝ એક્સટર્નલ એપમાંથી જોતા હોય તો પ્લીઝ મહેરબાની કરીને યુટ્યુબમાંથી જો, કારણ કે એના કારણે આપણે વોચ ટાઈમ ગુમાવવાનો વારો આવે છે. તો આ વાતનું ખાસ ધ્યાન રાખજો. તો ફાઇનલી આપણે ઘરેથી નીકળી ગયા છીએ બસ સ્ટેન્ડ તરફ જવા માટે. તો હવે જઈએ સીધા બસ સ્ટેન્ડે, તો મળીએ સીધા બસ સ્ટેન્ડ. આપણે આવ્યા ક્યાં એ તો ક્યાં બધાને?
આ તો દેખાતું નથી, એરપોર્ટ છે આ જો.
क्या बोला तूने?
એરપોર્ટ છે આ જો, બસો બસો ઊભી આગળ. આપણે માંથી આપણે પ્લેનમાં નથી ચડવાનું.
એટલે એરપોર્ટે બસ નો હોય, એ બસ સ્ટેન્ડે બસ હોય.
તો હું હોય એરપોર્ટે? તો બસ સ્ટેન્ડ છે, દેખાય છે, મને શું કરવા પૂછે હો?
એટલે આપણે ક્યાં ઓલામાં જવાનું છે? કયું પ્લેન છે આપણું?
આપણું પ્લેન હા નહીં ગયું.
આ પ્લેન છે મારું.
હા, મસ્તી નું આગળ જો અગતરાય થી બાયપાસ થઈને તાકાત વાળી છૂટે છૂટ જાય.
આપણે બસમાં ડાયરેક્ટ જમાવો ને.
બસમાં ડાયરો એટલે આજ તું જો મજા જ આવી જાય, આપડા તારા સબસ્ક્રાઈબર ને મજા આવી જાય આજ તું જો.
આપણે જાય ક્યાં એ તો ક્યાં બધાને?
અમદાવાદ
અમદાવાદ શું કરવા જાય એલા?
અમદાવાદ આપણે કઈ નહીં ભણવા જાય ને, અપડાઉન કરીએ ને કેશોદ થી અમદાવાદ.
ઓય હા સાચી, એ તો ભૂલાઈ ગયો, આપણું હેલિકોપ્ટર જમીનમાં હાલે.
આપણો જો હેલિકોપ્ટર, વાહ હેલિકોપ્ટર જમીન, આ વાડીનો વ્યૂ તો બતાવ તો ખરા જો.
સમજ્યા, વાડીનો વ્યૂ તો જો તમે બધા, આમ અમારું હેલિકોપ્ટર આમ જમીનમાં હાલે, તમારું કઈનું હાલે?
હા, જમીનમાં હાલે. કોઈ દી જોયું આવું હેલિકોપ્ટર? નો હોય, હવે કોઈનું નો હાલે. હજી નરસિયા રે ઓલા ભારતે કાયર દેવ રે, ઓલા ભારતે કાયર દેવ રે, કેવો ઠેકધારી.
વાહ ભાઈ વાહ.
એકધારી ત્રિશૂળધારી મારો ચક્રધારી વાસુદેવ ધીંગાણાના ધૂપ પીતા છે, ગીતાજીના પાઠ પીતા.
તો આપણે ક્યાં પૂગી ગયા?
આપણે અમદાવાદ પૂકી ગયા, જ્યાં પૂગવું હતું ત્યાં. આ જો અમદાવાદના મોતીબાગે ઉતર્યા આપણે.
આ બધા, હા જો અમદાવાદ, અમારા અમદાવાદમાં મોતીબાગે છે, તમારા અમદાવાદમાં છે?
નો હોય ને.
હાલા બધાના કલાકાર કહી દે, આપણે ક્યાં આવ્યા હાટું કહી દે હવે.
અમે કઈ અમારી ભાષામાં અમદાવાદ ને જુનાગઢ છે.
હા, બીજું કઈ નથી કહેતા. હવે આપણે ક્યાં જઈએ છીએ?
હવે કોલેજ જ આવવું પડે ને, કરવું પડે, આવ્યા છીએ તો.
બાકી બાકી આપણે કોલેજમાં તો મોબાઈલ મૂકવો જોઈએ. બાકી શું કરશે કાંજિયા સાહેબ?
પકડી લે.
મોબાઈલ લઈ લે તો પાછું આપશે નહીં ને, તો તમે બધા બ્લોગ વિના રહે, બીજું કઈ નહીં. થઈ જાય એક ડાયલોગ કાંજિયા સાહેબ ઉપર કઈ.
કાંધિયા સાહેબ, એ અહીંયા મોબાઈલ મોબાઈલ કોલેજમાં કરી ને એટલે બંધ રાખવું હો ભાઈ, તને કહી દે અમે. રેડી રેડી સાહેબ, હવે બીજી વાર ન ભૂલે. આપણે એમ જ ગોળીઓ જ પાવાની હોય આને.
તો પછી આવો ડાયલોગ અમારે મારવો પડે. તો ફાઇનલી ફેમિલી આપણે હવે ઘરે પહોંચી ગયા છીએ. આપણે કોલેજેથી નીકળ્યા ત્યાંથી ઘર સુધી પહોંચ્યા ત્યાં લગન કોઈ પણ જાતનું રસ્તામાં બ્લોગિંગ કર્યું જ નથી. કાંઈ એનું કારણ હતું કે કાંઈ હતું નહીં બતાવવા જેવું. ખોટું તમને બોરિંગ કરવું એના કરતાં મને એમ થયું કે નથી બતાવવું એ બેટર છે. અને હવે આપણે વિડીયોનું કરશું એડિટિંગ અને આ વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ છીએ, કારણ કે વિડીયો હવે બહુ લાંબો થઈ ગયો હશે. I think ચારથી પાંચ મિનિટ જેવો તો થઈ ગયો હશે. તો આ વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ છીએ. તો તમને મારો આ વિડીયો કેવો લાગ્યો નીચે કમેન્ટ સેક્શનમાં મને જરાક કહી દેજો, જેથી મને ખ્યાલ આવે. અને બીજી વાત, તો તમને જો મારા વિડીયો ગમતા હોય તો ચેનલને લાઇક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. સાથે આપેલી બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેથી મારા વિડીયોની નોટિફિકેશન તમને ગાયકા મળી જાય. તો મળશું કોઈ નવા બ્લોગ સાથે, ત્યાં લગણ બબા.